ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 3/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, વરિયાળી જે ચાલુ છે. આજે વરસાદ જેવું વાતાવરણ નથી, તો વાહન આવ્યા હતા 8-10 જેવા. આપણે હરાજીનો વીડિયો ઉતાર્યો છે. ઊંચામાં 1330 40 રૂપિયાના નામ પડ્યા છે. સુપર માલ નહોતો, પણ તો એ નામ પડ્યા છે. સારો માલ હોય તો 1400 પણ આ નામ પડી શકે છે. તો ચાલો, વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈને. બજાર ઘટતા જાય છે, હોય તો કાઢી નાખજો. ચાલો, હરાજી જોઈ લઈએ.
બધા એ 600, એ 600 રૂપિયા ભાઈ, એ 600 રૂપિયા જાઓ જાઓ, એ 600 રૂપિયા. 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 700, 700 રૂપિયા, એ 700 રૂપિયા કરવા છે.
તમે ચાલુ કર્યું. 700 રૂપિયા ભૂકાવાળું, 700 રૂપિયા.
એ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200, એ 1200. સુપર ગ્રીન પેરોટ છે બધા, તારો હાઈએસ્ટ ભાવ થવા જોઈએ બધા.
એક તળિયા સુધીની ગેરંટી હો ભાઈ.
હા, 1200 રૂપિયા, એ 1200 બોલવાનું, એ 1200 બધા ભાવ દો. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 12 50 ભાઈ. એ 55, 60, 65, 70, 75, 80, એ 85, 90, 95, 1300, એ 1305, 10, 5, 1305, એ 1305,
જોઈ લો, નિરાંતે જોવો.
એ 1305 રૂપિયા ભાઈ, એ 1305, એ 1305 રૂપિયા.
તો
10, 15, 20, 25, 30, એ 30 રૂપિયા ભાઈ, 1330, એ 1330 બાપા, એ 30, એ 30 રૂપિયામાં કરો ભાઈ સરદાર.
20 30
1330.
હા, પતી ગઈ. બોલ, શું હતું? પતી ગયું. કેટલામાં છે?
1330.
6-7 વાહન છે.
એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા ભાઈ, એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા ભાઈ.
રાજુભાઈ હશે ને? રાજુભાઈ નહીં થાય. ના ના, હું જાઉં છું.
હાલો, 1000માં નો બોલો તો જાય એક મિનિટમાં.
હલો, તારે જવું પડશે, કેમ કે ચોકે હરાજી લેશે અત્યારે.
એ 1000 રૂપિયા ભાઈ બોલવાનું, જાઓ જાઓ. એ 1000, હે એ 5, 10, 15, 20, એ 25, 20 રૂપિયા ભાઈ, 20, એ 25, 30,
હા, ના, યાદી કરીને વી ને પછી સહી કરી નાખશે કોઈ.
50, 60,
50, 55, 60, 65,
ચોપડો લેતો જજો.
70, 80, 90.
70, 75, 80, 85, 90, 95, એ 95, એ 95 રૂપિયા બોલો તારે.
બસ આ તમે પૂછો. 11
1100, 5, 25, એ 11 25,
ભાઈ 25 ગયો ને પછી હું લેવું લેવું ટાઈગર લેવાનું હોય તો હું ને
એ 11 25, 11 25 ભાઈ, 30, 30, 50, એ 55, 60, એ 65,
50 60.
ના, લેવાની છે, એટલે સ્ટોક માટે લેવી છે.
70, 75,
અભ્યાસ ચાલુ
હવે જોઈ લો.
એ 75 ભાઈ, 80, એ 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયામાં.
ઉપડીને લેવા.
એવું આવતું નથી.
એવું નહીં, આપણે હા લેવાય માલ છે.
એવરેજ બનાવો.
એ લેવાય 1300 વાળો.
1180.
આના શું ભાવ છે?
1180.
11 50, 11 50, 11 50 11 50 11 50 એ 11 50 11 50 ભાઈ એ 11 50 11 50 બોલ ભાઈ 11 50 ઘણા કરે 1100 ત્યાં કોઈ 1100 થી આ ઇંચી તો સારું છે 1100 નું. હાલ 1100 રૂપિયા અશરફ. એ 1100 પાકા કરી નાખ. 1100 1000 રૂપિયા કહું. એ 1000, એ 1000 રૂપિયા 1000 બોલો નથી ને ભાઈ. એ 1000 5 10 15 20 25 30 25 રૂપિયા. હા એ 25 રૂપિયા ભાઈ. હાલો હાલો ભાઈ 25 25 એ 25
મને આ
પણ અમારી વાહે બધા
એ 900 રૂપિયા
1025.
એ 900 ભાઈ. હા તમા 800 કહો 800 800 સળિયા સુધી ગેરંટી છે આમાં. એક જ જરૂર છે ભાઈ.
આમાં તળિયું જ આયા છે, એમાં ગેરંટી પછી ક્યાં વાત જ રહી?
હાલો 700 કીધા બોલો 800 એ 5 10 5 રૂપિયા એ 5 5 55 65 75
આપણે 800 800 કહી દો, બહુ નીચા ન હોય. હવે જોઈ લો સાહેબ, પછી આ તો તમને હોની મોકા જ ન દેવાય.
900 વાળો હતો ને એના ત્યાં 600 છે.
એ 885 રૂપિયા નાખી દે ભાઈ.
885.